શ્રી શનિદેવ ભગવાનના આજ જન્મ ઉત્સવ છે. જૂનાગઢ ભવનાથ ખાતે શનિદેવ ભગવાનનું મંદિર આવેલ છે, સાથે સરસ્વતી માતા મંદિર આવેલ છે. આ મંદિરની અંદર આખો વર્ષ ભગવાન શનિદેવના અનુષ્ઠાન થાય છે. એ અનુષ્ઠાનના દશાંશ ભગવાનનો જન્મોત્સવના દિવસે એને યજ્ઞ કરવામાં આવે છે. યજ્ઞ પછી દશાંશ માર્જન, દશાંશ તર્પણ, દશાંશ બ્રાહ્મણ ભોજન, સંકટ નિવારણ માટે આ આખો વર્ષ પાઠ ચાલુ રહે છે.
આજ રોજ શનિ મહારાજના આ આશ્રમની અંદર ગુરુ શ્રી તુલસીનાથ બાપુ દ્વારા આ યજ્ઞનું આયોજન ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવેલું છે. અને આ યજ્ઞની અંદર વિશ્વની કલ્યાણની ભાવનાથી, કારણ કે શનિદેવ છે એ કળિયુગના દેવ છે. શન્નો દેવી રવિષ્ઠય આપો ભવંતુ પીતયે સંજોર વિશ્રવંતુ નઃ. કલિયુગના દેવ શનિ મહારાજ છે. શનિ મહારાજની કૃપા સમગ્ર વિશ્વ ઉપર રહે અને વિશ્વનું કલ્યાણ થાય એ ભાવનાથી ગુરુ શ્રી તુલસીનાથ બાપુ દ્વારા આ ભવ્યાતિ ભવ્ય શનિ મહારાજના પાટોત્સવની અંદર યજ્ઞનું આયોજન કરવામાં આવેલું છે. આ આયોજનની અંદર દરેક યજમાનો વિનામૂલ્યે આ યજ્ઞની અંદર લાભ લઈ શકે છે અને ગુરુ મહારાજની કૃપાથી એ આ યજ્ઞનો લાભ લઈ અને આનંદ અનુભવ કરી શકે છે.